સરકારના ટેક્સ અને નિગમને નુકસાન પહોંચાડતા વાહનોની સામે કાર્યવાહી કરવામાં આવી છે. 150 વાહનો સામે કેસ, 53 જેટલા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા છે. સાથે જ આરટીઓ અને ટ્રાફિક વિભાગ, જિલ્લા ટ્રાફિક વિભાગની આ સંયુક્ત કામગીરી કરવામાં આવી છે કે જેમાં નુકસાન કરતા જે વાહનો છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Vadodara પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓ અધિકારી જે કે પટેલ અને એસટી મધ્યસ્થ કચેરી સુરક્ષા ખાતાના વડા આરડી ગડચરની સૂચના મુજબ મધ્યસ્થ કચેરી સુરક્ષા ખાતે અને Vadodara વિભાગ સુરક્ષા શાખાના સ્ટાફ દ્વારા આરટીઓ Vadodara જિલ્લા અને ટ્રાફિક પોલીસ મળી સતત 3 દિવસથી ગેરકાયદેસર રીતે મુસાફરીની હેરાફેરી કરતા વાહનો સામે લાલ આંખ કરી છે. આ કાર્યવાહીમાં સંયુક્ત ડ્રાઈવ ચલાવી અને કાર્યવાહી કરવામાં આવી છે. 3 દિવસમાં કરવામાં આવેલી આ કાર્યવાહીમાં પ્રાઇવેટ વાહનો દ્વારા ગેરકાયદેસર મુસાફરો હેરાફેરી કરતા હોય ત્યારે તે વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કુલ 150 જેટલા કેસ કરવામાં આવ્યા છે. 53 જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. સાથે જ અન્ય વાહનો સામે કુલ 1,87,000નો દંડ વસૂલવામાં આવ્યો છે.
કઈ હોય તો મને કહેજો. હા, મારા ધ્યાનમાં હશે તમને કહી દઈશ.
ચોક્કસ.
છેલ્લા 3 દિવસથી માન્ય શ્રી આરટીઓ Vadodara અને વિભાગીય કચેરીના નિયામક સાહેબ દ્વારા જે ગેરકાયદેસર પેસેન્જરોનું પ્રાઇવેટ વાહનો દ્વારા વહન કરવામાં આવે છે, જેના અનુસંધાને રાજ્ય સરકારની ટેક્સની આવક અને નિગમની આવકને નુકસાન પહોંચાડવામાં આવે છે. અને જે આપણે જોઈએ છે કે અકસ્માતના કેસ પણ બને છે, જે ઘણી ગંભીર બાબત છે. જે અનુસંધાને સાહેબશ્રીની સૂચનાથી છેલ્લા 3 દિવસથી અંદાજિત 30થી 40 વાહનો સામે કેસ કરવામાં આવેલ છે, જેમાં પરમિટ ભંગ, રોડ સેફ્ટી, ઓવરલોડ અંતર્ગત કેસ કરેલ છે.
શું નામ સાહેબ?
મારું નામ છે NB Patel, inspector motor vehicle, RTO Vadodara.